જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે છે ને મસ્ત મજાના આપણી ગૌશાળામાં આવી ગયા છે. અને આપણી ગાયો શું કરે ખબર? ગાયો શું કરે? કાંઈ નહીં, બસ જો બધી ઊભી છે મસ્ત મજાની. ને આપણે વાહિંદુ કરવાનું છે. તે વાહિંદાના ઢગલા જો, અમે કે માતા નથી હો. મહાદેવ જો હું તો. અને હા, કામકાજમાં આપણે છે ને માંડવી વીણવાનું હાલે છે ને પાટલી આંકી લીધી છે. અને આજે આપણે છે ને મસ્ત મજાના મહેમાન આવે છે અને પછી મહેમાન વયા જાય પછી આપણે ગામમાં જવાનું છે. ને ગામમાં શું કરવા જવાનું છે ખબર? આપણે કપડાં લઈ આવ્યા એ બધા સીવણ કામમાં મૂકવા જવાના છે, પોલસેડાના આ તેને કરાવવું પડે, તો આપણે ગામમાં જવાના છે. તો મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ગામમાં જઈને આપણી ગાયોના તમને દર્શન કરાવી દીધા છે. અને આપણી ગાયો જમવાને છે, કેમ કે હજી હમણાં હું ગામમાં નહીં જાઉં, કેમ કે પહેલાં વાહિંદુ કરી વાહિંદુ કરી અને ગાયોને નાખી અને પાઈ અને દોઈને પછી જાઉં અને પછી આરામથી વહી આવશું. પછી વ્યારું જ આવીને બનાવવાનું, વ્યારું કરવાનું, બસ આ જ કામ. એટલે હે ને અત્યારે હજી હું જવાની નથી. અત્યારે મારે મહેમાન આવે છે, મહેમાનને ચા પાણી પાઈ નિરાતે આરામથી બેસી અને પછી અમે ગામમાં જાશું. તો આપણે મસ્ત મજાના મહેમાન આવ્યા હતા અને મહેમાન વયા ગયા ને અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે. અને આપણી ગાયો જો સંધ્યા ટાણાનો એનો નિખાર જોઈ લ્યો, સંધ્યા ટાણાનો નિખાર જોઈ લ્યો, કેટલું મસ્ત સુંદર વાતાવરણ લાગે જો. ને આપણી ગોરલ અને અહીંયા આપણે સંધ્યા ટાણું થઈ રહ્યું છે. અને હા, હવે અમે જઈ ગામમાં, ગામમાં જવામાં મોડું થઈ ગયું છે અને ગામમાં જતા કંઈ વાર નહીં લાગે. આપણે સીવણ કામ દેવાનું છે, સીવણ કામ દઈ અને સીધા આપણે ઘરે આવી જશું. અને જે આજુબાજુમાં ભટકવા તો ભટક્યું, નગર ઘરે. તો આપણે મસ્ત મજાના મહેમાન વયા ગયા છે ને હવે આપણે ચલો ફટોફટ ગામમાં જાય. પણ પહેલાં આપણે આપણી ગાયોને નાખતા જાય એટલે એ ખાઈ લઈએ, એટલે સીધા પાણી પાઈ દેવાના ને પછી વ્યારું કરી લઈએ તો પાણી પીને હુઈ જાય, પછી આપણે આવીને ઝંઝટ નહીં નાખવાનું. તો હાલો મસ્ત મજાને આપણે ગાયોને નાખી દઈએ, પછી આપણે ગામમાં જઈએ. તો ગોરેલે હવે આપણે કેટલા દિવસો લઈએ તો મને ખબર નથી. ગોરેલ, આપણે ગોરેલને મૂકીને ક્યાંય બહુ જાજે પલે જવાય નહીં, પણ આ તો ગામમાં તો આવ્યું આજ્ઞાને આવ્યા. તો હાલો આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરી લઈએ. તમે આવી ગયા છે અને ગામમાં આપણે આવ્યા શું કરવા એ તો તમને ખબર જ છે. આપણે સીવણ કામમાં દેવા આવ્યા છે ગામમાં. અને આપણે છે ને ચામુંડા ફેશન દેવળિયા ગામની અંદર આવી છે દુકાન અને અહીંયા આપણે ભાડે ચોલી મળે છે. અને મા મહિનાની સિઝન ખુલી ગઈ છે, તો મસ્ત મજાની ભાડે ચોલી લેવા માટે તમે આવી જાજો. અને હું તમને એની હે ને ડિઝાઇન બતાવું ચોલીની, તો કેટલી મસ્ત છે ચોલી. જો એકબીજા ધૂન ભાડે મળે છે આપણે ચોલી. અને અત્યારે લગનગાળો હાલી રહ્યો છે, તો જો આ ચોલીનું પ્રિન્ટ જોઈ લો, કેટલું મસ્ત છે, એકદમ લુક વાળું છે. તો આપણે જો આ ચોલી છે, બધી ભાડે મળી શકશે. એકબીજા સરસ મસ્ત મજાની ચોલી છે. ચામુંડા ફેશન દેવળિયાની અંદર આપણે આવી છે. એકબીજા ધૂન જો ભાઈ, આ બધી પ્રિન્ટ વાળી છે આપણે.
સરસ મસ્ત મજાની ચોલી લઈને આવી ગયા છે ચામુંડા fashion માં. આવી જાવ, તમારે ચોલી ભાડે મળશે. જો જોઈ કેટલી મસ્ત ચોલી છે એમનું, જો ડિઝાઇન સરસ સરસ ચોલી આવી છે. અટાણે જો મહા મહિનાના સીઝન છે એટલે ખર્ચો ના કરાય, ભાડે લઈ લેવાય. ભાડે લઈએ તો આપણે પાછું દઈ દઈએ અને કબાટમાં હાચવવી ના પડે. તો જો હા, આ પણ કંઈક નવીન આવી છે, અલગ બ્લેક કલર છે. જો કેટલો મસ્ત છે બ્લેક કલર. ફોરામાં ફોરી અને રમવામાં પણ આપણે પહેરી શકીએ અને આપણે કોઈ ફોટોગ્રાફી કરવું હોય તો પણ આમાં બધું થઈ શકે. તો આ પણ મસ્ત છે ચોલી, એક કોઈ પણ ચોલી. અને આ બધા એના છે ને શું કહેવાય, ઓઢણી રહી ગયું બતાવતા ભૂલાઈ ગઈ. તો આ બધી એની ઓઢણીઓ છે ચોલીની. જો તો આપણી ચોલી છે અને એક આ છે અલગ પીળી. હાવ તો ફાઇનલ આપણે ચામુંડા કૃપા, એટલે ચામુંડા કૃપા કહું, ચામુંડા fashion માં આપણે મસ્ત મજાની ચોલી આવી ગયું છે. તમે આ બધી ભાડે શકો, વ્યાજબી ભાવ છે અને તમે લઈ શકો અને જોઈ શકો. અને અમારી ચોલી તમને કેવી લાગી તો જરાક બતાવી દેજો ને લાઈક કરી દેજો ને કોમેન્ટ કરી દેજો. ચાલો આપણે પછી હવે સીવણ કામ દેવા જવાનું છે, તો મળીએ આગળ. તો આપણે મસ્ત મજાનો સ્ટોક તો રહી ગયો બતાવવા માટે, તો મેં કીધું એમ ન હાલે, પાછો બતાવો. તો આપણે જો વ્હાઈટ ઉપર છે, વ્હાઈટ ને ગુલાબી, એટલે એ પણ મસ્ત છે. તો મેં કીધું આવી થોડી ચોલી રેવા દેવાય, તો એ પણ જ્યારે મસ્ત છે વ્હાઈટ, એ રહી ગઈ હતી એમ ન હાલે. આ ગુલાબી છે ખાલી એમનો. તો મસ્ત ચોલી છે, આપણે જો બધી ભાડે મળી શકે. ને આ લીલી. તો ફાઇનલ આપણે એટલી ચોલી છે અને જલ્દી ઓર્ડર કરો જલ્દી. ચામુંડા ફેશન આપણે દેવાળિયાની અંદર આવી છે, ગેટ પાસે, બાયપાસ, સમાજવાડી પાસે. કા પાછું એડ્રેસ દેતા અમને આવડે નહીં, શીખવાનું છે ને બધું. તમને એમ થતું હોય કે આખી દુકાન તો બતાવી નહીં, તો હાલો આખી દુકાન આપણે તમને બતાવી દઈએ અને આપણી દુકાનનો લુક કેમ આવે છે જોઈ લ્યો. હોલસેલ માલ બધો અહીં મળી જાય. ઢગલા કરી મીકે ઢગલા.
તો આવી રીતના કંઈક અમારી આખી દુકાન છે અને તમે જોઈએ ને હમણાં બહારનો નજારો તમને પણ બતાવી દઈએ ને. આ અમારા બહારની ગલી જો, અહીંથી આમ જોવાય ઓવાય. હા, પણ આપણે ટાઈમ લઈને જેવો આવ્યા તો શું કરવાનું? ચાલો હવે આપણે જવાનું છે બહાર. મસ્ત મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને સવાર થઈ ગઈ ને આપણે છે ને કાલે ગામમાં ગયા હતા ને ગામમાંથી આવીને પછી કામ ઘણું હતું અને મોડા હા આઠક વાગી ગયા હતા પાછા ગામમાંથી આપણે આવ્યા. તો મસ્ત મજાની અત્યારે મારી સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા આપણો બ્લોક લાઈન. તો અને આને આજ જવાનું છે બહાર, તો મને કેમ નથી લઈ જતા?
બસ તે આપણે બધાને બસ જવાની જરૂર ના હોય, ગાયો માટે એકાદ જણ તો જવું.
તો એ બહાર જાય છે ને બહાર ક્યાં જાય છે ખબર? અમારા ભાણેજના નામ છે અને ભાણેજના નામ છે આપણે નાવદરા ગામમાં. તો આજે સાહેબ છે ને નાવદરા ગામમાં જાય છે એના ભાણેજના નામમાં. હું એ મામી જ થાવ હો.
હા, મામે તો જવું જોઈએ પણ મારે નથી આવતું.
જાવું જ જોઈએ, પણ હવે જો મારે થોડીક ગોરલ વ્યાણામાં જ છે એટલે હું મૂકીને નહીં જઈ શકું હમણાં થોડાક દિવસ પછી આપણે જવાનું જ છે.
જાલમ પેલો ખોલતો.
આખો મહા મહિનો કમૂરતામાં મારે જવું, કેમ કે આપણી ગાય છે ને વ્યાઈ જાય પછી જવું. ત્યાં સુધી આપણે ક્યાંય ઝાઝો સમય ક્યાંય જવાય નહીં, અડધી કલાક કલાક જઈ શકીએ એવું કંઈ નહીં. પણ હવે હું નથી જાતી. તો એ પણ નાવદરા ગામમાં નામ છે તો અહીંયા ગયા છે, અમારા ભાણેજના નામ છે અને અહીંયા માંડવા પણ છે. તો લગન ગાળો ચાલુ થઈ ગયો છે. તો આપણી ગાયોના તમને દર્શન કરાવ્યા છે. અને ઝાલુ શું કે કાંઈ નહીં. તો હાલો હજી કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે મસ્ત મજાના આપણે રૂંઢે થઈ ગયા છે અને રૂંઢા થઈ ગયા એટલે આપણે ગૌશાળામાં આપણે જવાનું જ હોય અને આપણે ચા કરવાનો છે. ચા આપણે મજૂરને દેવા જવાનો છે. તો આપણે પહેલાં આપણી ગૌશાળામાં આપણી ગાયો શું કરે એ તમને મુલાકાત કરાવીએ. તો આપણી ગાયો અત્યારે બેઠી છે મસ્ત મજાની અને કંઈક ઊભ્યું છે, ગોપુન લાડકવાયા ખાય છે અને આપણો માધવ વાં છે અને આ બધા બેઠા છે અને ગૌરી ઊભી છે. અને આ બધા લોકોને એમ કે શું લે આવ્યા? કાંઈ નથી આવ્યા, બેઠા આરામ કરો. દેવા તમારો દેવો મસ્ત મજાનો આરામ કરે છે. નહીં, માધવ આરામ કરે છે. તો માધવને મસ્ત મજાના રમાડી લઈ જરાક. કા માધવ શું કરે? યા કુડુક કુડુક ખા. તો માધવ જો ખાય. જો અમારે માધવને પોદરો જોઈ લ્યો, તમને એવું લાગે આનો છે, જો આનો છે માધવનો. કા માધવ? હા, માધવનો છે, માધવનો. હાલ આપણે ચા પાણી કરી લઈને ચા પાણી કરી અને આપણે ચા પાણી દઈ આવીએ અને આગળ કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. કામ બધું? હમ.